કોંગ્રેસની સરકાર હતી ત્યારે દીકરી એકલી રાત્રે સાયકલ પર જતી હતી. વડોદરાની દીકરીએ ગઈકાલે ગતરોજ છેલ્લા શ્વાસ લીધા. ઝારખંડના મંત્રી આવી પરિવારને મળે છે. ભાજપના નેતાઓ એક પણ આવ્યા નથી, એ વાતની ગુજરાતી તરીકે દુઃખ છે. ડ્રગ્સ પકડાય તો ગુજરાતમાંથી પકડાય છે. ભાજપનો હપ્તો ખાય સરકાર. ગુંડાઓને ભાજપનો ખેસ પહેરાવ. નીટનું પેપર ફૂટ્યું એ ભાજપનો હતો. સુરતમાં ડ્રગ્સમાં પકડ્યો એ ભાજપનો હતો. મહેસાણામાં બળાત્કારમાં ભાજપના મહામંત્રી હતો. કોઈનો પણ વરઘોડો નીકળ્યો. ખ્યાતિ જેવો કૌભાંડ થઈ કોઈનો વરઘોડો નીકળ્યો. સત્યની વાત કરવી જોઈએ. મુકુલ વાસનિક નિવેદન. લોકો સામે માફી માંગવી જોઈએ. અમિત શાહનું પદ પરથી રાજીનામું આપવું જોઈએ. પ્રધાનમંત્રી દ્વારા અમિત શાહ પર કોઈ કાર્યવાહી કરવામાં આવી? તમામ ગામોમાં વિરોધ કરવામાં આવી રહ્યો છે. કોંગ્રેસનો વિરોધ પણ યથાવત રહેશે. અમિત ચાવડા નિવેદન. સુરતની ઓળખ એટલે ડાયમંડ. રફ ડાયમંડને ચમકાવીને વિદેશમાં વખાણ કરવામાં આવે છે. લેબર ડિપાર્ટમેન્ટમાંથી મંદીના કારણે રત્ન કલાકાર આપઘાત કરી રહ્યા છે. કોંગ્રેસની ટીમ દ્વારા પણ પરિવારની મુલાકાત લીધી છે. એસી કરતા વધારે રત્ન કલાકાર આપઘાત કરવા પડ્યા છે. તમામ નેતાઓ સુરતના છે, પણ આપઘાત કરનાર રત્ન કલાકારના ઘરે મુલાકાત લેવા નથી ગયા. મત માંગવા ભાજપ દોડી જતા હોય છે. સરકારે કોઈ પેકેજ બહાર પાડવું જોઈએ. જેટલા રત્ન કલાકાર બેકાર છે તેમને આર્થિક સહાય મળે તેવી પેકેજની જાહેરાત કરવી જોઈએ. ટેક્સટાઇલમાં પણ દસ લાખ કરતાં વધારે કામદાર કામ કરતા હોય છે. જીએસટી પણ વેપારીઓની ચિંતા છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.
એપી સેન્ટર બન્યું. આખા દેશમાં સૌથી વધારે ડ્રગ્સ ક્યાંયથી પકડાય તો મારા ગુજરાતમાંથી પકડાય, એ આપણા સૌના માટે શરમજનક છે. અને ભારતીય જનતા પાર્ટીની હપ્તાખાવ પદ્ધતિ, માનીતાઓને માલામાલ કરો, ગુંડાઓને સીધો ખેસ પહેરાવો, ભાજપના સભ્ય બનાવો અને મન પડે એવું કરવાનો પીળો પરવાનો આપો, એનું આ પરિણામ છે. સીધે સીધા ગુંડાઓને ભાજપના સભ્ય બનાવીને ધન સંગ્રહમાં એનો ઉપયોગ થાય છે. દાદાગીરી, ગુંડાગીર્દી કરીને વિરોધ પક્ષના સભ્યો હોય કે સામાન્ય વ્યક્તિઓ એને દબાવવાના, ચૂંટણીઓમાં ગુંડાઓની મદદ લે એટલે ગુંડાઓ પછી ફૂલે ફાલે, આ સ્થિતિ છે. તમે જુઓ કે જે નીટનું પેપર ફૂટ્યું અને જેલમાં ગયો એ ફોડનારો ભાજપનો હોદ્દેદાર હતો. જે સેન્ટરમાં બન્યું એ સેન્ટરનું સીધું જોડાણ ભાજપ સાથે, મુખ્યમંત્રી શ્રી, કેન્દ્રીય મંત્રી, શિક્ષણ મંત્રી બધા એના પ્લેટફોર્મ પર રોજ જતા હતા. તમે યાદ કરજો, સુરતમાં જે માણસ ડ્રગ્સમાં પકડાયો એના ફોટા અને એના ખેસ કોની સાથે હતા?
સાબરકાંઠામાં કરોડોનું કૌભાંડ કરીને સામાન્ય માણસોના પૈસા ખાઈ ગયો, એનું જોડાણ ભારતીય જનતા પાર્ટી સાથે. જે દાહોદમાં દીકરી ઉપર બળાત્કાર કરનારો પ્રિન્સિપાલ, નાની દીકરી ઉપરનો, અને પછી દીકરીનું મૃત્યુ થાય છે, એ પ્રિન્સિપાલ ભાજપની વિચારધારાનો પ્રચારક હતો. મહેસાણામાં જે પકડાયો બળાત્કારમાં, એ ભારતીય જનતા પાર્ટીનો મહામંત્રી હતો. એટલે ભાજપના હોદ્દેદારો હોય ને આમાંથી કોઈનો વરઘોડો નીકળ્યો, આમાંથી કોઈના ટાંટિયા ભાંગ્યા? કારણ કે એ તો ભાજપના બગલ બચ્ચા હતા. ગરીબ સામાન્ય ગુનો કરનાર ગુનેગાર એ ગુનેગાર છે, પણ ગરીબ નાનો માણસ હોય કે બીજા કોઈનો હોય તો મારી મારીને એના ટાંટિયા તોડી નાખવાના, એના વરઘોડા કાઢવાના, અને ખ્યાતિ જેવું મોટું કૌભાંડ હોસ્પિટલનું થાય ને અનેક લોકોનો જીવ જાય, નીકળ્યો કોઈનો વરઘોડો, ભાંગ્યા કોઈના ટાંટિયા? આ પ્રકારની બેવડી નીતિ એ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ચાલે છે. આ તો સુરતમાં આજે જે પરિસ્થિતિ પેદા થઈ છે, અર્થતંત્રની મુશ્કેલી, કેટલીક આંતરરાષ્ટ્રીય પરિસ્થિતિના કારણે થોડો આપણને ફાયદો જરૂર મળ્યો કે બાંગ્લાદેશમાં ડિસ્ટર્બન્સ ઊભું થયું, જેના કારણે ટેક્સટાઇલ અને એમ્બ્રોઇડરીનો ધંધો છે એમાં જે અસર આવવી જોઈએ એ ઓછી આવી અને આપણને થોડો ફાયદો બાંગ્લાદેશમાં ડિસ્ટર્બન્સીસ થવાના કારણે મળ્યો, નહીંતર તો ઓર ખરાબ પરિસ્થિતિ થાત. માનનીય અમિતભાઈ એક ઈએસઆઈ વિશેની કે જેમાં પૈસા મળવા જોઈએ, આપઘાત કરવો જ ન પડે એવી કોંગ્રેસની નીતિ હતી, એ અંગેની પણ વાત કરશે. માનનીય મુકુલજી આપને બાબા સાહેબ આંબેડકરના અપમાન અંગેની પણ આપની સમક્ષ વાત કરશે. ઇકો ઝોનના નામે સૌરાષ્ટ્રના અનેક ગામડાઓ બરબાદ થાય એવી પરિસ્થિતિ પેદા થઈ છે. અને મારી છેલ્લી વાત કરી દઉં કે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખે કહ્યું કે સત્તા પક્ષે સંસદ ખોરવી નથી, આવું એમણે કહ્યું. આપ સૌને વિનંતી છે કે દિલ્હીમાં રાજ્યસભાની ગેલેરીમાં પ્રેસના મિત્રો બેસે છે, છ દિવસ સુધી સતત સંસદનું રાજ્યસભાનું કામ ન ચાલવા દેવામાં આવ્યું હોય તો એ સત્તા પક્ષના કારણે નહોતું ચાલ્યું. અને મારી ચેલેન્જ છે, કારણ કે રાજ્યસભા ટીવી તો બધી બાજુ નથી બતાવતી, પણ દિલ્હીમાં રાજ્યસભાની પ્રેસમાં ગેલેરીમાં બેસનારો એક પણ માણસ એમ કહી દે કે સત્તા પક્ષે સંસદ ખોરવી નહોતી, તો જે કંઈ સજા કરવાની હોય ભાજપ તરફથી ભોગવવા તૈયાર છું, કારણ કે અમને અસત્ય વાતો કરવાની ટેવ નથી. ભારતીય જનતા પાર્ટી વિશે નીતિશ કુમારે કહ્યું હતું કે બીજેપી એટલે બડકા જૂઠા પાર્ટી, એટલે આવું જૂઠાણું કમસે કમ ના ચલાવે, સત્યનો સ્વીકાર કરે એવી અપેક્ષાઓ રાખું છું. સંગઠન અંગેની અમારી કામગીરી સમગ્ર ગુજરાતમાં ચાલી રહી છે. એના ભાગરૂપે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ગઈકાલે મેં નવસારી ખાતે બેસીને એ જિલ્લાઓની થોડી સમીક્ષા કરી છે. આજે સુરત શહેર અને સુરત જિલ્લાના અમારા આગેવાનો સાથે સમીક્ષા કરવાના છીએ. મોટાભાગના જિલ્લાઓની સમીક્ષા બેઠકો પૂર્ણ થઈ છે. જામનગર ખાતે આવતા દિવસોમાં અમે બેસીને ચાર જિલ્લા સૌરાષ્ટ્રના બાકી છે એ અને મધ્ય ગુજરાતના જે ચાર જિલ્લા બાકી છે અમદાવાદ ખાતે બેસીને તમામ જિલ્લાઓનું કરીશું. સ્થાનિક સ્વરાજની સંસ્થાઓની ચૂંટણીઓ આવે છે એની તૈયારીના ભાગરૂપે પણ અમારું કામ અત્યારે ચાલી રહ્યું છે. સુરતના સૌ નેતાઓ, જિલ્લા કોંગ્રેસ સમિતિ પ્રમુખશ્રી, કાર્યકારી પ્રમુખશ્રીઓ, ભાઈ નૈષધભાઈ અને ટીમના તમામ લોકોનો આભાર માનું છું કે ખૂબ સારી જનસભા સુરતના લોકોએ સાથ, સહકાર, પ્રેમ આપ્યો. ખૂબ જબરજસ્ત જનસભા ગઈકાલે રહી, એ માટે સુરતવાસીઓનો અને અમારા નેતાઓનો ખૂબ આભાર માનું છું. આપનો પ્રેસ અને મીડિયાના મિત્રોનો પણ આભાર. આપના સવાલો હશે તો પછી લઈશું. પહેલાં હું માન